મારા બાળા તે પણ ના બેલી રે, સીધ જાવો માયાને હવે મેલી રે, એ મારો આટલો સંદેશડો દેજો રે.
હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. અને ખાસ જ્યારે રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર, રાજાધિરાજનો દરબાર, કરોડો ફેન્સ છે કૃષ્ણને. ખાસ આપણી સાથે વિશ્વની અંદર ગુજતું નામ જે લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર છે. માયાભાઈ, પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
જય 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 દ્વારકાધીશ.
ખાસ આજ દ્વારકાધીશના આંગણે આપ તો અવારનવાર પ્રોગ્રામમાં ગયો છો, આપના બાળપણના બેલી અને મળવા આવી જાઓ, શું કહેશો આપ?
દ્વારકાધીશ એટલે તો દરેકના ઘટઘટમાં બિરાજમાન છે, અણુ અણુમાં બિરાજે છે. અને એમાંય એ ગોકુળ અને મથુરા મૂકી અને જ્યારે દ્વારકા પોતાનું જે કર્મભૂમિ બનાવ્યું હોય, એ ભગવાન દ્વારકાધીશને જે ગમતી ભૂમિ, એ ભૂમિમાં આવવું કોને ન ગમે? તો અહીંયા જ્યારે જ્યારે આવીએ ત્યારે બસ એવું જ લાગે કે દ્વારકાધીશ સાક્ષાત આપણી સામે ઊભા છે.
હા ભાઈ, આપની બે લાઈન બહુ ગમે છે, તમારા બાળપણના બેલી એકવાર દર્શકો સમક્ષ થઈ જાય.
પણ પહેલાં તો દ્વારકાધીશના ચરણોમાં આવ્યા છે ત્યારે પહેલાં તો આનંદ વ્યક્ત કરી લઉં, કારણ કે જે આપણું હોળી ધૂળેટીનું જે પર્વ એ દ્વારકામાં અતિ ઉજવાતું હોય છે. અને બે, એક જન્માષ્ટમી અને એક બીજું આપણું હોળી ધૂળેટી, એ કારણ કે ભગવાન પોતે રંગે રમતા હોય છે. તો પહેલાં તો આખી દુનિયાને એની શુભકામના આપું છું. અને સાથોસાથ મારા સ્નેહી અહીંયા મયુરભાઈ ગઢવી ઉપસ્થિત છે અને જોગાનું જોગ અમે બે આજે અહીંયા ભેગા થયા. મારે તબિયત બગડેલી અને દીકરાને એક હતું કે પહેલાં દ્વારકાધીશના દર્શન કરીને પછી બાપુજી પ્રવાસ બીજે કરે, તો હું ખરેખર એ જ રીતે ભગવાન દ્વારકાધીશના દર્શને આવ્યો હતો અને એમાંય મયુરભાઈ અહીંયા દર્શનમાં અમે ભેગા થઈ ગયા, એટલે એમને પણ હું ખૂબ શુભકામના આપું છું કે એ બીજી વાર ભારતીય જનતા પાર્ટીના એ દેવભૂમિ દ્વારકાના પોતે અધ્યક્ષ બન્યા છે, ત્યારે એને પણ ભગવાન દ્વારકાધીશ ખૂબ બળ આપે, મા મોગલ ખૂબ એને તાકાત આપે અને સંગઠનનું મજબૂત રીતે કામ કરતા રહે, એનું ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે એવી એમને પણ શુભકામના આપું છું. અને ભગવાન છે ને આપણા બધાયનો બાળપણનો બેલી છે. એક આપણી કુળદેવી, એક આપણો ઈષ્ટદેવ, આ બે તત્વ એવા છે, એ શક્તિ વગર તમે રહી ન શકો અને એ શક્તિને તો જ તમે સહન કરી શકો કે ઉપર ઈષ્ટદેવનો હાથ હોય. એટલે આની આગળ હંમેશા બાળક જ રહેવાનું હોય છે. આને મા પાસે અને બાપ પાસે કોઈ દી મોટું ન થવાય. માની આગળ એ બાળક રહેવાય. ગોઠણિયા પર જેમ ઘોડીયામાં હિસકતા હોય, જે બુદ્ધિ નથી અને જે રીતે મા માટે રોતા હોય કે બાપ માટે રોતા હોય એવા બુદ્ધિને એક કોઈ મૂકીને હૃદયથી, એટલે મને આ ગીત ખૂબ ગમે છે કે મારા બાળા તે પણ ના બેલી રે, સીધ જાવો માયાને હવે મેલી રે, એ મારો આટલો સંદેશડો દેજો રે. આ અવારનવાર કીર્તિદાનભાઈ ગાય ત્યારે પણ મારી આંખમાં એક ભાવના આંસુ હોય છે. એટલે બસ દ્વારકાધીશ આખા જગતનું કલ્યાણ કરે એવી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના.
તો ખાસ આપણી સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રમુખ મયુર રામભાઈ ગઢવી છે. મયુરભાઈ, પહેલાં તો જય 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 દ્વારકાધીશ. dwarka today પરિવાર વતી જિલ્લા પ્રમુખ ભાજપ બનવા બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખાસ શું મેસેજ આપનો?
બસ દ્વારકાધીશ ભગવાનની અસીમ કૃપાથી ગત 2 વર્ષ માટે મને પાર્ટીએ જિલ્લાના પ્રમુખ પદ માટે જવાબદારી આપી હતી અને એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી અને વિશ્વાસ સંપાદન કર્યો. દ્વારકા જિલ્લામાં પાર્ટી અને સંગઠન એનો એક વ્યાપ પણ આપણે બધાએ કાર્યકર્તાઓના સહકારથી અને આપણા આદરણીય વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા શ્રી મોદી સાહેબ, એવા જ આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ, આપ સૌ આગેવાનોની પ્રેરણાથી, માર્ગદર્શનથી દ્વારકા જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં જે સંગઠનાત્મક કામો થયા છે એમાં ચાહે વિધાનસભાની ચૂંટણીઓ હોય, નગરપાલિકા, તાલુકા પંચાયત ઇલેક્શનો હોય, એ સંપૂર્ણ પ્રત્યેક કાર્યકર્તા તમામને સર્વેને સાથે લઈ અને આપણે તમામ પરિણામો મેળવ્યા છે. અને કાર્યકર્તાના ઘરનું ઘર જે એક સંકલ્પ હતો જીવનમાં કે જ્યારે પણ ઈશ્વર અને પાર્ટી આપણે જ્યારે જવાબદારી આપે પાર્ટીમાં, તો જિલ્લામાં દ્વારકા જિલ્લા એટલે ભગવાન દ્વારકાધીશનો જિલ્લો ગણાય, તો ત્યાં એનું કાર્યાલય પણ એવું ભવ્ય બનવું જોઈએ. તો ખંભાળિયા ખાતે કાર્યાલય નિર્માણનો પણ પાર્ટી અને ભગવાને મને સાક્ષી બનાવ્યો છે. હવે જ્યારે નવી ટર્મ માટે જવાબદારી મળી છે ત્યારે હું ચોક્કસ ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ છે આપણા ઉપર અને આગામી દિવસોમાં જે નવા ઇલેક્શનો સ્થાનિક સ્વરાજ્યના આવવાના છે 2026માં, એના માટે 2027ની વિધાનસભાની તૈયારી માટે અત્યારથી જ પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓ, આપણા જિલ્લામાં કુલ 10 મંડળો આવેલા છે.